और તો મારે ફળિયું વેલી જશે, ચોર તો લોહી પી જશે. નહીં ગોઠી પણ મારા ભત્રીજાને હાડવો જ પડશે. અડધી હું હાંકતા આવું. વસ્તુ જેવું પડી રહ્યું. ઉઠ લે, અરે ચોરી ગઈ છે. ઉઠ ઉઠ. ભૂલ કરે કોઈ ઊંચી ના હવે તો બધી ફળીઓ વેલી જશે. લે ભોડા, ઉઠ ઉઠ લે. લે ભોડા, ઉઠ ઉઠ લે. લે આડા ઉઠ ઉઠ. લે ફીરથી વસ્તુ સોરે છે. ઉઠ ઉઠ લે. આજે હવે નહીં ઉઠે, પાણી લેવા આવું પડશે. તો બરફ જેવું પાણી જડું.
દગાડ્યો
મમ્મી પેલા વસ્તુ સોરજી.
તો મન નાખો પેલું.
એટલે કાળ મોટા બીજી બીજી વસ્તુ સોરી. આ સોડે ને આ સોડે ની થાય. ઓડા તું અને પોચ કર મુદુ એ ઘરી.
એ હારું કાકા, જો તાર કાકો શો કરી જાય, મન તો દબર થયો એટલે ઊંઘ આવે છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એટલે છુટકું કાકા વાડીની ફળિયું જબ્બર વખડો એવી.
ઉવે તાર મુ એકદમ ઓટો મારવા ગયો તો તાર મી જોઈ તી ફર્યું જબ્બરથી.
મોટા ચોરી કરવાના હે. હડો તા ડોશીઓ મેં શાકભાજી મગાવી દે. હડો તા.
गोलमाल है भाई, सब गोलमाल है।
ઓ તો લે કોઈ ઊંઝું છે.
હવે શું કરશો તાર? એક જણા દોવા મેલો ઊંઘી રહ્યા છે, જાગી રહ્યા છે.
આ તો ફૂલ ઊંઘમાં ઊંઝા છે. હવે હું કેવું પડશે, ચોરી કરવાનું જબ્બર ચાલશે.
有人，
એટલે આપણો છે.
હા,
ઉલા તો ફૂલ ઊંઘમાં ઊંઝા છે.
હડો તાર સુરવા.
હેડો.
अभी मजा आएगा ना भिड़ो।
આ કેવા ઊંઘ્યા છે ફૂલ ગરમ ગોળ.
આપણે ફરી સારું કરો.
બરોબર. ફળિયું હડો એટલે આપણે દબલો ભરાઈ રહ્યો. હડો. અલ્યા ઓય તો
મારું નામ ભૂર્યો, કોઈ વાત સોની ના રાખું હું. તો કોઈ વાત નવી નહીં મળતી.
કે જે જાતા
લે બજારમાં ચાલા શાકભાજી લેવા.
ચીવી રે મારે ફળિયું લાવી ચીવી રે બતાવ્યું ફળિયું ધારે છે, મારે લેવા આવી દો મને શાક કરવા.
બજારમાં જો થોડું વાળો કરે ને એ લાવી એક છે ને એ લાય.
હા, અમારે લેવા આવું છે હવે.
હારું.
હારું,
મસ્ત ખાવા ખાધું. હું હવે તું બોડા ભાઈ. એ મેં ફળ્યું કોણ જાડી ગયું? એ છોડી ગયું નહીં તો કશું વાર જ નહીં રાશી. ઉઠ લે.
શું કાકા?
તું બધી છોડી ગયું, ઉઠ લે.
મારો બેટો આજ તો આઈ બન્યું, કાકાની વસ્તુ આ તો સોરી ગયા છે બધા. કાકા ચિયા છે? હું તો હુઈ ગયો તો. આ હા હા હા, તો બળી ગયું. છોડકો કાકા નાચ્યો છે
મારું વાસ્તુ સોરી ગયું છે, ફોન કોણ જાય?
આ ગોમમાં.
મારું નામ ભુરિયો, કોઈ વાત ના રાખું સોની. આજ તો કોઈ વાત જ નહીં મારી તો તરત ગોમમાં કહેવા લાવું છે.
એટલે ભૂરા, અમાર છોટું કાકા વાડીની વસ્તુ કોઈ સોરતા પાલ્યા?
મળી વાત, મળી વાત, મળી વાત.
કોણ કોણ હતા?
લીલિયો મગનો સાગરો કાઢવો.
અલા હેડ, અમાર છોટું કાકા વસ્તુ ચોરી ગયા છે.
હાલો તારે. અરે ડોશી તો ખુશ ખુશ થઈ જાય.
મારી ડોશી રાજી રાજી થઈ જાય. મારી ડોશી ખુશ ખુશ થઈ જાય.
માર ડોશીએ તાર ખુશ ખુશ થઈ જાય તાર. એ ના લે, પેટમાં દુખાય.
આ બેઠા ને.
લે ઊભો થા, ઊભો થા.